બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું મસાલા પાસ્તાની રેસીપી. તમને જો મારી રેસીપીઓ સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો, જેથી કરીને આવનારી દરેક રેસીપીઓ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો મસાલા પાસ્તા બનાવવાની શરૂઆત કરીએ. આપણે સરસ મજાના મસાલેદાર પાસ્તા બનાવવાના છે, તો તેના માટે મેં અહીં અઢીસો ગ્રામ પાસ્તા લીધેલા છે. થોડીક ઝીણી ડુંગળી સમારીને રાખેલી છે, એકદમ ઝીણી સુધારી લેવાની. મરચાં પણ તે જ રીતના સમારી લીધેલા છે, એકદમ પતલા. એક બટેકું સમારીને રાખેલું છે, એકદમ ઝીણું સુધારી લેવાનું. એક ટમેટું સુધારીને રાખેલું છે. થોડોક આપણે ટમેટા સોસ લીધેલો છે અને વઘાર કરવા માટે તેલ જોશે અને પાસ્તાનો મસાલો લીધેલો છે એક ચમચી અને પાસ્તાને બાફવા માટે પાણી લીધેલું છે. સૌ પ્રથમ પહેલાં પાણી ગરમ મૂકશું, ગેસ ચાલુ કરીશું. પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે તો તેમાં પાસ્તા નાખી દેશું. બાફવાની સાથે અડધી ચમચી નમક નાખી દેશું. થોડીક આપણે હળદર નાખશું. પાસ્તા બફાય ત્યાં સુધીમાં આપણે મસાલા વઘારી લેશું. ગેસ ચાલુ કરશું. પાસ્તા બનાવવા માટે કઢાઈ લીધેલી છે, તેમાં તેલ નાખીશું. બે પાવરા જેટલું તેલ નાખશું. તેલ તમારા સ્વાદ પ્રમાણે ઓછું કે વધુ લઈ શકો છો. તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે તો તેમાં અડધી ચમચી આખું જીરું નાખીશું. જીરાને તતડવા દેશું. અડધી ચમચી હિંગ નાખશું. લીમડાના પાન નાખી દેશું. હવે બટેકા નાખી દેશું. બટેકાને થોડાક સોફ્ટ થવા દેશું, પછી કાંદા નાખીશું. હવે તેમાં બાકીના મસાલા કરશું. એક ચમચીનું ચોથા ભાગનું નમક નાખશું. મસાલાના ભાગનું જ નમક નાખવાનું છે, બાકી બાફવામાં તો નાખેલું જ છે. એક ચૂટકી જેટલી હળદર નાખશું.
આ રીતના પાસ્તા બનાવશો એટલે બધા માગી માગીને ખાશે. ધીમા ગેસ ઉપર જ બટેકાને પાકવા દેવાના. હવે કેપ્સિકમ મરચાં નાખી દેશું. તમે જોઈ શકો છો કે બટેકા એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે કાંદા નાખી દેશું. તમે પાસ્તામાં ગમે તે વેજીટેબલ નાખી શકો છો. જો વટાણા ઘરમાં હોય લીલા તો તમે તે પણ નાખી શકો. હવે મસાલામાં ટમેટાને કટ કરીને રાખેલા છે તે નાખશો. આ મસાલો પાકે ત્યાં સુધીમાં આપણે પાસ્તાને જોઈ લેશું. પાસ્તા પણ સરસ રીતે બફાઈ ગયા છે, તો હવે ગેસ બંધ કરી દેશું અને નીચે ઉતારી લેશું. વધારે બાફવા દેવાની કોઈ જરૂર નથી. આ રીતના બાફશો એટલે પાસ્તા ખૂબ જ સરસ બનશે. મસાલો પણ હાઈ ક્લાસ પાકી ગયો છે. તેમાં અડધી ચમચી કાશ્મીરી લાલ મરચાંનો પાવડર નાખશો. અડધી ચમચી પાસ્તાનો મસાલો નાખીશું. બે ચમચી ટમેટાનો સોસ નાખીશું. તેનાથી પાસ્તામાં ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. હવે આપણે પાસ્તા નાખી દઈશું. મસાલો હાઈ ક્લાસ રેડી થઈ ગયો છે.
હવે બધું બરાબર મિક્સિંગ કરી લેશું. પાસ્તાને હળવા હાથે ફેરવવાના, જેથી કરીને પાસ્તા આખા જ રહે ને ખાવાની બધાને ખૂબ જ મજા આવે. પાસ્તા હાઈ ક્લાસ રેડી થઈ ગયા છે. તો હવે ગેસ બંધ કરી દેશો ને ગરમા ગરમ પાસ્તાને સર્વ કરશો. હવે સોસથી ગાર્નિશ કરી લેશું. તો તૈયાર થઈ ગયા છે બાળકોના પ્રિય મસાલા પાસ્તા. તમને જો આ મસાલા પાસ્તાની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો કમેન્ટ કરીને કહેજો કે તમને આ મારી પાસ્તાની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી બનાવજો. ફરી મળીશું એક નવી રેસીપી લઈને, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.